ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધાને? મોજમાં ને? તો આજે અમારા ગામમાં ફરી વરસાદનો માહોલ છે, ધોધમાર વરસાદ વરસ્યો છે ને સાંજે મન્સુરીયમનીપાટી છે. જય સ્વામિનારાયણ.
જો મિત્રો, ફૂલ વરસાદ થઈ ગયો ચાલુ ધબધબાટે. બંટી આપણો જાય હું તો આપણે થોડાક આઘા વયા જાય કકલાટથી. જો મિત્રો વરસાદ, જો અહીંયા પાણી હમણાં બારીઓ આવશે એટલે પાણી નહીં આવે આ બધું. જો મિત્રો, આ બધે કે વાડીઓ દેખાતી બંધ થઈ ગઈ. જવો.
વરસાદનો તો એવો ગારો થયો છે, ફૂલ વરસાદ જ નથી આવ્યો અમારે કાંડલામાં. આમ ગયું ત્યાંથી બરોબર.
<laughs>
જો મંચુરિયમની ગોટીઓ બનાવવા મળ્યા છે. મંચુરિયમનો માવો બનાવી નાખ્યો છે. હવે ગોટીઓ જો તળાવવા મળી છે.
હમ.
આવજો ગરમા ગરમ મંચુરિયમ જમવા. તો મંચુરિયમ બનવાની તૈયારી થઈ ગઈ છે. આદુ મરચી નાખી, કેપ્સિકમ મરચું નાખ્યું છે. થોડુંક સળે સાતવવું પડે.
નાખી ગયો.
કોબી નાખી દઈએ.
તો મંચુરિયન વેચવાનું ચાલુ કરી દો. હે, બનાવતા તો આવડે છે.
થોડી બંધ કરતા પડે. Green sauce, tomato sauce.
એવું જ મને રીંગણાનો સોસ લાગ્યો.
તો રીંગણા લઈ ગયો.
હવ એટલું બધું થઈ એટલું એવું થઈ રહે ચાર જણે.
રેડ. તો હું માનજો, આ અડધું તો પેલું શું કે થઈ રે.
એટલે રસાવાળું કરવાનું છે.
અરે શું ઈ જાય આવ.
કોણ જેનિશા? તે ગોટ્યું એમ ને.
હા, કેમ છે? તો કેવું કીધું ગોઠ્યું એમ. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ.